સિહોર પંથકમાંથી ફરી એક વખત સરકારી અનાજનો જથ્થો ઝડપાયો. શિહોરના સણોસરા ગામેથી ફરી એક વખત રેશનના અનાજનો જથ્થો ઝડપાયો. થોડા દિવસો પહેલા રિક્ષા સાથે એક શખ્સ અનાજ સાથે ઝડપાયો હતો. ફરી એક વખત ઝડપાતા લોકોમાં રોષ. ગરીબો પાસેથી અનાજ ખરીદીનું કૌભાંડ ઝડપાયું. પુરવઠા તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન કરાતા અનેક આક્ષેપો થઈ રહ્યા છે.
તમારું નામ હું?
કેતન.
તમારું નામ? તમારું નામ? ક્યાંથી લાવ્યા?
ઉખરલા.
ઉખરલા. કેટલો ભર્યો માલ?
70 કિલો.
70 કિલો. ઉખરલા કઈ જગ્યાએ લાવ્યા?
ગામડામાં.
ઉખરલા કઈ જગ્યાએ આવ્યું?
સોણસરા, હું સોનગઢ.